સુરત જિલ્લાના બારડોલી ખાતે એક જાગૃતિ સભર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વાઇકલ કેન્સર અવેરનેસ અને મહિલા સશક્તિકરણ વિષય રાખવામાં આવ્યો હતો. બારડોલી ખાતે 5 કિલોમીટર ફન રનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પુરુષો, મહિલાઓ જોડાયા હતા. રોટરી ક્લબ બારડોલી દ્વારા આયોજન કરાયું હતું. સુરત જિલ્લાના બારડોલી ખાતે આજે રન ફોર દોડનું આયોજન કરાયું હતું. મહિલાઓમાં સર્વાઇકલ કેન્સરના વધતા જતા પ્રમાણને ધ્યાને લઈ બારડોલી રોટરી ક્લબ દ્વારા એક સરાહનીય પ્રયાસ કરાયો હતો. ફન અને રન દોડમાં 1000 જેટલા લોકોએ અલગ અલગ ટીમ બનાવી 5 તેમજ 3 કિલોમીટરની રનિંગ દોડ કરવામાં આવી હતી. બારડોલીના સ્વરાજ આશ્રમથી દોડની શરૂઆત કરવામાં આવી હતી, જે દોડ સ્વરાજ આશ્રમથી શાસ્ત્રી રોડ થઈ બારડોલી નગરમાં દોડ યોજાઈ હતી. બારડોલી ખાતે જાગૃતિ સભર દોડમાં મહિલાઓ, યુવકો અને બાળકોએ ઉત્સાહભેર આ ભાગ લીધો હતો. વહેલી સવારે સૌ મહિલા દોડવીરો ફન સાથે યોગા પણ કર્યા હતા. ફન રન દોડને સરદાર કન્યા છાત્રાલયના સંચાલિકા નિરંજાબેન કલાર્થીએ લીલી ઝંડી આપી શરૂઆત કરાવી હતી. રોટરી, રોટરેક્ટ ક્લબ ઉપરાંત વિવિધ સેવાકીય સંસ્થાઓએ અને શૈક્ષણિક સંસ્થાઓએ પણ ભાગ લીધો હતો. લોકોએ ઉત્સાહભેર ગરબે ઝૂમી સીપીઆર ટ્રેનિંગ લઈ આનંદ પણ માણ્યો હતો. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.